ગૃહમાં બિલ રજૂ કર્યું છે. આગામી 30 દિવસ સુધી રજૂ કરી શકાશે વાંધા અરજી. ત્યારે લગ્ન નોંધણીને લઈને સમાજની જે માંગ છે અને તેને લઈને ફેરફારની માંગ છે, તેને લઈ હવે બિલ રજૂ કરાયું છે. નાયબ મુખ્યમંત્રીએ વિધાનસભા ગૃહમાં બિલ રજૂ કર્યું છે. આગામી 30 દિવસ સુધી વાંધા અરજી કરી શકાશે. લગ્ન નોંધણીમાં ફેરફાર અંગેનું બિલ રજૂ કરાયું છે ગૃહમાં. નાયબ મુખ્યમંત્રીએ વિધાનસભા ગૃહમાં આ બિલ રજૂ કર્યું છે. આગામી હવે 30 દિવસ સુધી વાંધા અરજી કોઈ પણ કરી શકશે, વાંધા અરજી કરી શકાશે. ત્યારે ઘણી જે માંગ કરવામાં આવી હતી, ઘણા સમયથી આ જે માંગ હતી, રજૂઆત પણ કરવામાં આવી હતી અલગ અલગ સમાજ દ્વારા કે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવામાં આવે.
અંબાજીથી ઉમરગામના છેવાડાના વનબંધુને વિકાસની મુખ્યધારામાં લાવવાનો જે સંકલ્પ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2007માં લીધો હતો, તે વનબંધુ કલ્યાણ યોજના આજે આદિજાતિ ઉત્કર્ષનો પર્યાય બની ચૂકી છે. નરેન્દ્રભાઈ મોદીએ વનબંધુ કલ્યાણ યોજના રૂપી જે બીજ વાવ્યું હતું તે આજે એક વિરાટ વટવૃક્ષ બનીને કરોડો આદિવાસી ભાઈ બહેનોને વિકાસની શીતળ છાયા આપી રહ્યું છે. આ યોજનાએ માત્ર રસ્તા કે મકાનો નથી આપ્યા, પણ વનવાસીઓના હાથમાં આત્મનિર્ભરતાનું હથિયાર અને હૈયામાં સન્માનભેર જીવન જીવવાનો મક્કમ વિશ્વાસ આપ્યો છે.
गुजरात में हमने आपके लिए वनबंधु कल्याण योजना शुरू की थी। इसको आपको एक नई